મેડિકલ કોલેજમાં સિનિયર રેસીડન્ટ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનો તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાના આક્ષેપો કર્યા છે સમગ્ર મામલે તેમણે ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન શંકર વર્માએ પીડિત પરિવારની વ્યથા સાંભળી તપાસ કમિટી બનાવવાની બાંહેધરી આપી હતી સાથે સાથે દસ દિવસમાં રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર સામે પગલાં ભરવા ખાતરી આપી છે પરિવારે પોલીસ કમિશનર કલેક્ટર આરોગ્ય વિભાગ અને સીએમ અને પીએમ સુધીના લેખિત રજૂઆતો કરી ન્યાય માટે અપીલ કરી હતી પરિવારે જણાવ્યું હતું કે રાજેન્દ્ર બીમાર હતો ત્યારે જવાબદાર સિનિયરો અને વિભાગના વડાઓએ કાળજી રાખવાની હતી તેના બદલે એની પાસે સતત કામ કરાવવામાં આવતું હતું બીમાર હોવા છતાં રજા મંજૂર કરાતી ન હતી બેભાન થઈ ગયા બાદ સારવાર આપવાને બદલે પરિવારને ફોન કરી જાણ કરી લઈ જવાનું કહેવામાં આવ્યું હતું જેને લઈ ડોક્ટર રાજેન્દ્રનું સારવાર ના ભાવે મોત થયું હોય એ વાતને નકારી શકાય નહીં સાથે કેટલાક તબીબો વિદ્યાર્થીઓ પણ આ વાત સાથે સમર્થન આપી રહ્યા છે તબીબ વિદ્યાર્થીઓ પાસે ચોવીસ કલાક કામ કરવામાં આવી રહ્યું છે હોસ્ટેલમાં રૂમ ફાળવવામાં આવી છે પણ આરામ કે નાવા ધોવા માટે જવા નથી દેવાતા એ એક કડવી વાસ્તવિકતા છે અમે તો દીકરો ગુમાવ્યો છે કોઈ બીજાનો દીકરો આવા સિનિયર અને તબીબ શિક્ષકોની માનસિકતાનો ભોગ નહીં બને તે માટે લડાઈ ઉપાડી છે તબીબ વિદ્યાર્થીઓને પાંચ દિવસમાં પાંચ કલાક પણ આરામ કે સુવાનો સમય આપવામાં આવતો હતો આજે પણ અમે કોલેજના ડીનને આવેદન પત્ર આપી તમામ લેખિત રજૂઆતો કરી છે અમારી રજૂઆત આખો ઘટનાક્રમ છે અમે આ બાબત વિભાગીય લઈને સીએમ અને પીએમ સુધી લેખિતમાં રજૂઆતો કરી છે મારો દીકરો હોશિયાર હતો ઉચ્ચ અભ્યાસ કર્યા બાદ સિવિલમાં જ ગરીબ દર્દીઓની સારવાર માટે સેવા કરવાની ઈચ્છા રાખતો હતો અને

તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટ ને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજન ની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું અત્યાચાર એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમ જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટીફિન જાય તો પણ ટીફિન ત્યાં પડ્યું જ હતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેના ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો હોય એવો બાના કઢાવીને રજા તમારે જોતી સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્ર એ જણાવેલું નીલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેજ એમનું નામ એને મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પેલા બીમાર પડ્યો ત્યારે હું એના અહીંયા લઈ આવ્યો હતો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવાનું આ મળે તો નાના અને ન્યાય હું એક મારી ઉપર અત્યારે સુધી ભણાવ્યો પચાસ લાખ રૂપિયાનો દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે જે મારો આધાર હતો તે હવે 没有钥匙。